નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધન વાસ્તવિક સંખ્યાના n-મૂળ વિશે શીખીશું. તમને થશે આ વળી શું, વાસ્તવિક સંખ્યા શીખી રહ્યા છીએ તો જાણે સમજ્યા, પણ n-મૂળ અને એ પણ પાછું ધન સંખ્યાના જ કેમ? તો ચાલો આપણે એને એક એક કરીને સમજીએ કે આ વાક્ય કે આ વાત શું કહેવા માંગે છે અને આપણે એને શીખવાની જરૂર શું કામ પડી અથવા તો આ રીતે જ શું કામ ડિફાઇન કરેલું છે. તો જો મૂળ શબ્દ ઉપરથી તમને ખ્યાલ આવે કે આપણે વર્ગમૂળ, ઘનમૂળ, ચતુર્થમૂળ એ રીતે શીખી ગયા છે, ખરું? તો આપણે એ જ વાત વિચારીએ. કોઈ સંખ્યાનો વર્ગ અને એનું ફરીથી આપણે એ જ રીતનું રિઝલ્ટ લાવવું હોય તો વર્ગમૂળ, એ જ રીતે ઘનમૂળ, ઘન ઘનમૂળ, ચતુર્થમૂળ. જો વર્ગમૂળ હોય તો આપણે એ આ રીતે લખીએ છીએ, ખરું? ઘનમૂળ હોય તો આ રીતે, ચતુર્થ મૂળ હોય તો આ રીતે. એ જ રીતે આપણે ક્રમશઃ જો વિચારતા જઈએ પંચમૂળ, ષષ્ઠમૂળ એમ કરતાં કરતાં n-મૂળ સુધી લખી શકીએ, ખરું? કોઈ સંખ્યાનો એન સુધીનો વર્ગ. ને અહીં વર્ગમૂળના રૂપમાં અથવા મૂળના રૂપમાં લખવું હોય તો આ રીતે લખાય, ખરું? તો એ પ્રમાણે આપણે n-મૂળની વાત કરી. હવે આપણે એ વિચારવાનું છે કે ધન સંખ્યા જ શું કામ? તો ચલો આપણે લખીએ કે કોઈ સંખ્યા વિચારીએ, એના વર્ગ પણ વિચારીએ અને વર્ગ લીધા પછી વર્ગમૂળ વિચારીએ. સંખ્યા બે, તો બેનો વર્ગ શું થશે? ચાર. પણ જો આપણે ફરીથી આનું મૂળ સ્વરૂપ લેવું હોય, ચારનું વર્ગમૂળ, તો આપણને શું મળશે? તમને ખ્યાલ છે કે બે જ મળવું જોઈએ, પણ બીજી રીતે વિચારીએ તો માઇનસ ટુનો વર્ગ પણ ચાર છે, તો અહીં ચારનું વર્ગમૂળ કરીએ તો આપણને બે અથવા ઋણ બે, માઇનસ બે, ખરું?
બે અથવા માઇનસ બે એ રીતે મળશે. ચારનો વર્ગ લઈએ તો સોળ, પણ જ્યારે આપણે સોળનું વર્ગમૂળ વિચારીએ સોળનું વર્ગમૂળ વિચારીએ તો એ ચાર કે માઇનસ ચાર, ખરું? હવે જો ફરીથી, અરે સોળનું વર્ગમૂળ ચાર કે માઇનસ ચાર, પણ ચારનું વર્ગમૂળ બે કે માઇનસ બે, પણ માઇનસ ચારનું વર્ગમૂળ એ નથી મળી શકતું, ખરું? એટલે કે આપણને હંમેશા ધન વાસ્તવિક સંખ્યાનું વર્ગમૂળ જ મળશે. કેલ્ક્યુલેટરની મદદથી એ જોઈ લઈએ. અહીં હું લખું ઋણ ચાર, ઋણ ચારનું વર્ગમૂળ, ઋણ ચારનું વર્ગમૂળ, ઇનવેલિડ ઇનપુટ ફોર ફંક્શન, ખરું? એવી જ રીતે ટુ, ઋણ ટુનું વર્ગમૂળ, ઇનવેલિડ ઇનપુટ ફોર ફંક્શન. એટલે કે આપણે ઋણ સંખ્યાનું વર્ગમૂળ નથી વિચારી શકતા, ખરું? એના માટે કંઈક અલગ રીતની પદ્ધતિ અપનાવવી પડશે. તો જ્યારે આપણે વર્ગમૂળ અથવા તો એન મૂળની વાત કરીએ ત્યારે એ સંખ્યા હંમેશા ધન સંખ્યાના રૂપમાં જ હોવી જોઈએ. આ રીતે શબ્દોમાં ભલે આપણે વિચારીએ કે ચારનું વર્ગમૂળ બે અથવા માઇનસ બે છે, પણ જ્યારે આપણે એને વ્યાખ્યાયિત કરીએ છીએ ત્યારે એ આ રીતે જ હોવું જોઈએ. ઋણ અહીં અલાઉ નથી. અહીં જો હું આ રીતે લખું તો આ ખોટી વાત છે. માત્ર ધન સંખ્યા જ હોવી જોઈએ. શબ્દોમાં કહેવું હોય તો આપણે એમ કહી શકીએ કે એ જો એ ધન વાસ્તવિક સંખ્યા હોય તથા, હા બીજી વાત, આ એન પણ હંમેશા પ્રાકૃતિક સંખ્યા જ આપણે વિચારીએ છીએ, નેચરલ નંબર. એન એ પ્રાકૃતિક સંખ્યા હોય તો તો આપણને વર્ગમૂળ અથવા આનું જ્યારે મૂળ વિચારીએ ત્યારે હંમેશા એક જ સંખ્યા મળશે. આપણે હંમેશા ધન સંખ્યાના સ્વરૂપમાં જ એને વિચારીએ છીએ, ખરું? હોય તો એક અને માત્ર એક જ ધન વાસ્તવિક સંખ્યા એક્સ મળે કે જેથી x raise to n equal to a થાય, ખરું? તો આ સંખ્યા એક્સ એને આપણે એનું ધનમૂળ એમ કહી શકીએ. એક્સ એ એનું ધન મૂળ છે. જ્યારે આપણે મૂળ લઈએ ત્યારે એ ધન સંખ્યા જ હોવી જોઈએ, જેથી આપણે એનું ફરીથી આપણે વિચારી શકીએ કે એ કોઈ પણ જે પણ સંખ્યાનો વર્ગ છે તે પણ ધન જ સંખ્યા છે. ખ્યાલ આવ્યો? આપણે શબ્દોમાં ભલે લખીએ કે છનો વર્ગ છત્રીસ તથા ઋણ છનો વર્ગ છત્રીસ છે. આથી આપણે એવું કહી શકીએ કે છત્રીસના વર્ગમૂળ છ અને ઋણ છ છે. પણ આપણે આ રીતે જો લખવું હોય તો એ માત્ર છ જ બનશે. અહીં ક્યારેય પણ ઋણ સંખ્યા નહીં આવે. આને આપણે પ્રિન્સિપલ સ્ક્વેર રૂટ એવું કહીએ છીએ. ખ્યાલ આવ્યો? અથવા તો ધનમૂળ એ રીતે વિચારીએ છીએ. જો તમારી જાણ ખાતર તમને બતાવું કે જ્યારે આપણે તમને એમ થશે કે તો પછી ઋણ સંખ્યાના વર્ગમૂળનું શું અથવા તો ઋણ સંખ્યાના મૂળનું શું, તો એ માટે જો આ રીતે જ્યારે આપણે ઋણ ચાર એમ વિચારીએ તો એને આપણે સૌથી પહેલાં તો ચારના સ્વરૂપમાં લઈશું, ઋણ એક આ રીતે બહાર કાઢીશું અને પછી એના વર્ગમૂળ આ રીતે ઇમેજનરી નંબર, ધન અથવા ઋણ ઇમેજનરી નંબર. શું કામ? આ આઈ એ ઇમેજનરી નંબર તરીકે લીધો છે, જેનું મૂલ્ય ઋણ એકનો વર્ગમૂળ એ રીતે થાય છે. આપણે હમણાં એનું ડિટેલ નથી જોઈ રહ્યા, પણ જ્યારે આપણે ઋણ સંખ્યા માટેના મૂળ વિચારતા હોઈએ ત્યારે આ રીતે ઇમેજનરી નંબર ડિફાઇન કરીએ છીએ. એ વિશે આપણે પછી જોઈશું. પણ હમણાં તો ધન વાસ્તવિક સંખ્યાના n-મૂળ જે આપણે હમણાં જોયા કે હંમેશા ધન જ સંખ્યા હોવી જોઈએ મૂળ લેતી વખતે, તો એને વિકીપીડિયા પેજ પર પણ જોઈએ, આપણને એના કેટલાક સિદ્ધાંતો પણ સમજાશે.
જો તમે આ રીતે nth root એવું સર્ચ આપશો તો તમને આ રીતની ડેફિનેશન મળશે, જે આપણે હમણાં ગુજરાતીમાં સમજ્યા, ખરું? અને હમ જો અહીં પણ આ રીતે five i minus five i, જ્યારે એ square root of minus twenty five લેવાની વાત આવે ત્યારે ઇમેજનરી નંબર તરીકે લઈએ છીએ, અને હંમેશા જ્યારે આપણે પોઝિટિવ નંબર જ વિચારીએ છીએ એની વાત કરી તો એને પ્રિન્સિપલ સ્ક્વેર રૂટ એ રીતે કહીએ છીએ, ખરું? Every positive real number x has a single positive nth root, which is written as this. ખ્યાલ આવ્યો? The nth root of a number x, where n is a positive integer, is a number r whose nth power is x. આપણે a ના સ્વરૂપમાં વિચાર્યું, અહીં x ના બદલે a વિચાર્યો હતો. તો આ વિડીયોમાં બસ આટલું જ. ભલે ત્યારે, આવજો.